શું આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભાજપમાંથી મનસુખ વસાવાની ટિકિટ કપાઈ રહી છે? શું પાર્ટી તરફથી મનસુખ વસાવાને માન પણ નથી મળી રહ્યું? આ બધું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi. જેવી રીતે થોડાક સમય અગાઉ એક પ્રતિક્રિયા સામે આવી હતી, જેમાં મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે અમદાવાદમાં બેઠેલા ઈસુદાન ગઢવીને શું ખબર પડે કે જમીન ખેડવાનો મામલો શું છે. તેને લઈને હવે ઈસુદાન ગઢવીએ મનસુખ વસાવા પર પ્રહારો કર્યા છે અને સાથે એટલું જ નહીં, પરંતુ આગામી લોકસભાની ચૂંટણી પહેલા જ્યારે અરવિંદ કેજરીવાલ નેત્રંગ આવી રહ્યા છે તેના કારણે હવે મનસુખ વસાવા બેબાકડા બન્યા છે તે વાતનો ઉલ્લેખ પણ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. તેમજ ભરૂચ લોકસભાની સીટમાં જેવી રીતે ચૈતર વસાવાને જનપ્રતિસાદ મળી રહ્યો છે તેના કારણે મનસુખ વસાવા હેબતાઈ ગયા હોવાની વાત પણ ishudan gadhvi કરી રહ્યા છે. શું છે સમગ્ર મામલો અને શું પ્રહારો ishudan gadhvi તરફથી હવે મનસુખ વસાવા પર કરવામાં આવ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે કોલ્ડ વોરની શરૂઆત થઈ ગઈ છે. જેવી રીતે થોડાક સમય પહેલા જે ભરૂચના લોકસભાના ભાજપના સાંસદ મનસુખ વસાવા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું, જે નિવેદનમાં તેમણે પ્રદેશ પ્રમુખ આમ આદમી પાર્ટી જે ishudan gadhvi છે તેમના ઉપર સીધા પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે અમદાવાદમાં બેસેલા ઈસુદાન ગઢવીને જમીન જે આદિવાસીઓની છે તે ખેડવાનો તેમને શું ખ્યાલ છે અને તેમનો શું અનુભવ છે તે પ્રકારની વાત સામે આવતાની સાથે હવે ઈસુદાન ગઢવીએ પણ મનસુખ વસાવાને વળતો પ્રહાર કર્યો છે. આગામી દિવસોમાં સાત જાન્યુઆરીના રોજ ભરૂચના નેત્રંગમાં જ્યારે અરવિંદ કેજરીવાલ જે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે તે ચૈતર વસાવાના સમર્થનમાં એક જનસભા કરવાના છે, તેને લઈને આજે મનસુખ વસાવા છે તે બેબાકડા બન્યા હોવાની વાત છે ishudan gadhvi દ્વારા પોતાના નિવેદનમાં કહેવામાં આવી છે. સાથે જ અત્યારે ચૈતર વસાવા જેલમાં છે અને તેમને જે જન પ્રતિસાદ સાંપડી રહ્યો છે અને તેમણે બલેશ્વર ગામમાં જે વસાવા સંમેલન મળ્યો હતો ને જેવી રીતે વર્ષાબેન વસાવાને ચૈતર વસાવાના સમર્થનમાં લોકોએ બોલવાની તક આપી હતી તે વાતનો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે. ishudan gadhvi આ સમગ્ર બાબતને લઈને મનસુખ વસાવા પર શું પ્રહારો કરી રહ્યા છે તે જોઈ લો.
મનસુખભાઈ જે રીતે બેબાકડા બન્યા છે એની પીડા સમજી શકાય એમ છે. એક તો ચૈતરભાઈ વસાવાને ભાજપના નેતાઓએ ફસાવાની પૂરી કોશિશ કરી લીધી. ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે લડતા હતા, ચૈતરભાઈ આદિવાસી સમાજનો અવાજ ઉઠાવતા હતા, એટલે આદિવાસી સમાજના હીરો બની ગયા. એ મનસુખભાઈ અને બીજા ભાજપના નેતાઓથી સહન ન થયું અને એટલા માટે એને ખોટા કેસમાં ફસાવવા માટેની ભૂમિકા અદા કરી. સાથે સાથે આદિવાસી સમાજના ખેડૂતના પ્રશ્ને ચૈતરભાઈ લડ્યા છે, એટલે એક તો ફરજી કેસ કરાવડાવવામાં આવ્યો. બીજા નંબરમાં ચૈતરભાઈ વસાવા જે રીતે જેલમાં રહીને પણ આદિવાસી સમાજનો હીરો બની ગયા, તમામ જગ્યાએ વસાવા સમાજનું સંમેલન થયું ને એમાં પણ ભાજપના નેતાઓનો હુરિયો બોલાવ્યો. એટલે મનસુખભાઈને ખબર પડી ગઈ છે કે હવે કાં તો ભાજપ એમની ટિકિટ કાપશે અને કાં ભાજપ હવે એમને માન પાણી નથી આપતી. એટલે બેબાકડા બન્યા છે, બેબાકડા સ્વાભાવિક છે. પણ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી ઊભી છે એ પણ મનસુખભાઈને પેટમાં દુખે છે. અરવિંદ કેજરીવાલજી સાત તારીખે આવી રહ્યા છે, ચૈતરભાઈના સમર્થનમાં આવી રહ્યા છે. તમારા સમર્થનમાં તો કોઈ ભાજપના નેતા આવતા નથી, ખબર છે. તમે એમને એમ નિવેદનો કરતા હો છો. તમે ડિબેટમાં પણ ચૈતરભાઈની સામે જવાનું તો એમાં પણ ભાજપના નેતાઓએ ના પાડી એટલે તમે ન પહોંચી શક્યા. એટલે ચૈતરભાઈ હીરો બની ગયા છે, માત્ર લોકસભા ભરૂચ પૂરતા નહીં, ઉમરગામથી અંબાજી સુધી, અને કાર્યકારી અધ્યક્ષ છે આમ આદમી પાર્ટીના. માત્ર ધારાસભ્ય રહી અને એ ડેડિયાપાડા પૂરતા જ હીરો નથી. એટલે
પ્રહારો જેવી રીતે કરવામાં આવ્યા છે ishudan gadhvi તરફથી, એટલે મનસુખ વસાવા આગામી લોકસભાની ચૂંટણી ટાણે જેવી રીતે તેમના નિવેદનો આપી રહ્યા છે અને ચર્ચામાં તો છે, પરંતુ બીજી તરફ હવે આમ આદમી પાર્ટીએ પણ કાઉન્ટર કરવાની શરૂઆત કરી દીધી છે. જોવાનું એ રહ્યું કે આમ આદમી પાર્ટીના જે સુપ્રીમો છે અરવિંદ કેજરીવાલ જ્યારે નેત્રંગ આવવાના છે, તેમની જનસભા જ્યારે મળવાની છે ત્યારે આ એડવાન્ટેજ આમ આદમી પાર્ટીને કેટલો આગામી લોકસભાની ચૂંટણીમાં મળવાનો છે, તેમજ મનસુખ વસાવા જેવી રીતે પ્રચાર પ્રસારમાં હાલ ઉતરી ગયા હોય તો તેને લઈને પણ હવે આ મેચ છે તે ખૂબ જ રોમાંચક બનતી દેખાઈ રહી છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલાં એક ગ્રાઉન્ડ ઉપર તમામ ખેલાડીઓ છે તે ગોઠવાઈ ગયા છે, પરંતુ ચૈતર વસાવા હાલ તે જેલમાં છે, પરંતુ જોવાનું એ રહ્યું કે તે પહેલાં તેમને જામીન મળે છે કે ભાઈ તે જેલમાંથી ચૂંટણી લડશે, તમામ ઉપર પ્રશ્નાર્થ છે. પરંતુ જે ishudan gadhviની પ્રતિક્રિયા મનસુખ વસાવાને લઈને સામે આવી છે તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.